જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ફેસબુકની અંદર કેટલા ડોલર થાય ત્યારે બેંકની અંદર જમા કરવામાં આવે છે અને કેટલા ડોલર હોવા જોઈએ. તો પૂરેપૂરી માહિતી આ ચેનલની અંદર આપવાનો છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને શેર કરો, જે મિત્રો ફેસબુકની અંદર સારી એવી અર્નિંગ કરવા માગે છે. તો મિત્રો, તમે પે આઉટ બનાવ્યું છે ફેસબુકનું, તમે જે બેંકની અંદર બેંક જોડી છે, જે ફેસબુકની અંદર તમે પે આઉટ બનાવ્યું છે, સેટઅપ કર્યું છે કન્ટેન્ટ મોનેટાઇઝેશન કે સ્ટારનો, એની અંદર તમે ત્રણ પ્રકારની સેટિંગ આવતા હોય છે. ત્રણ પ્રકારના એની અંદર વાયર ટ્રાન્સફર આવતું હોય, બેંક એડ આવતું હોય અને પેપલ એકાઉન્ટ પણ આવતું હોય છે. તો મિત્રો, વાયર ટ્રાન્સફર તમે જે એની અંદર એડ કર્યું છે, બેંકની જોડ્યું છે વાયર ટ્રાન્સફર દ્વારા, તો એની અંદર તમારે $100 કરવા જોઈએ છે અને પેપલ એકાઉન્ટ અને બેંક ટ્રાન્સફર કર્યું છે એની અંદર તમારે $25 થાય તો બેંકની અંદર જમા થતા હોય છે. અને વાયર ટ્રાન્સફર કર્યું હોય તો તમારે એની અંદર $100 હોવા જોઈએ. યુટ્યુબની જેમ યુટ્યુબની અંદર ગૂગલ એડસની અંદર $100 થાય ત્યારે બેંકની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, આ ડોલર $100 કે $25 થઈ ગયા હોય તો કઈ તારીખે થાય ને ક્યારે થાય એ પણ વીડિયો. તો મિત્રો, સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે, તો એની અંદર તમને વિગતવાર માહિતી બતાડું છું કે એની અંદર કેવું સેટિંગ આવતું હોય છે. તો મિત્રો, તમારા પહેલાં તમારા પે આઉટની અંદર ક્લિક કરી દેવાનું છે. પે આઉટની અંદર ક્લિક કરશો તો મિત્રો, આની અંદર તમારે મારા બે બે પે આઉટ છે, જેટલા પે આઉટ હશે એ તમને અહીં બતાડશે. મિત્રો, તમારો બે પે આઉટ છે, એની અંદર $128 જમા છે મિત્રો. તો એની અંદર મિત્રો તમે જોઈ રહ્યા છો એટ્સ માર્ચ મહિનાને માર્ચ 1 35ની આ જે માર્ચ મહિનો ગયો એ મહિનાના મિત્રો આની અંદર ડોલર બની ગયા છે. તો તમારા પે આઉટની અંદર, બેલેન્સની અંદર અને નેક્સ્ટ પે આઉટની અંદર આ ક્યારે જમા થતા હોય છે. તો મિત્રો, આ પૈસા તમારે જે મહિનો પૂરો થાય ને એની બીજી, ત્રીજી અને ચોથી તારીખ સુધી નેક્સ્ટ પે આઉટની અંદર આવી જતા હોય છે મિત્રો. નેક્સ્ટ પે આઉટની અંદર આવી જતા હોય છે. અને મિત્રો, સ્ટેટમેન્ટ, તો મિત્રો અહીંયા ઓકે મારીને જોઈએ તો મિત્રો આની અંદર એવું લખેલ આવે છે કે તમારા જે આ મહિનાની જે તમારો મહિનો ચાલી રહ્યો છે એ મહિનાની 21, 2, 21, 22 અને 23 તારીખે તમારા બેંકની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. એ પણ તમને જણાવી દઉં મિત્રો. એ ટ્રાન્સફર કરવામાં આવે તો મિત્રો આવી રીતે પેડ બતાડતા હોય છે મિત્રો. જેવો $730 પેડ થયા છે એ મિત્રો બેંકની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે 21થી 22 તારીખ સુધીમાં. 21ને 22 તારીખ સુધીની અંદર બેંકની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. અને મિત્રો, અહીં આપણે ક્લિક કરશું તો આવી રીતે અર્નિંગ, પ્રોસેસ અને પેડ એવી રીતનું પ્રોસેસિંગ બતાડતું હોય છે મિત્રો. અહીંયા આની અંદર બતાડતું હોય છે કે 7 દિવસની અંદર તમારા બેંકની અંદર આવી જતા હોય છે. એ બેંકની અંદર ક્યારે આવે મિત્રો? 27, 28 અને 30 અને પહેલી બીજી સુધી પણ આવી શકે છે. જેવી તમારી બેંક, તો કઈ બેંક એડ કરવી એ પણ મિત્રો કોમેન્ટ કરજો તમારા ફેસબુકની અંદર પીઆઉટની અંદર કે કઈ બેંક તમારે ફેસબુકમાં સારામાં સારી જોવે તો જલ્દી પૈસા આવી શકે, એનો પણ હું વીડિયો અલગથી વીડિયો બનાવી શકું. તો મિત્રો તમને ખબર પડી ગઈ, તમને ખબર પડી જ ગઈ હશે કે જે મહિનાની છેલ્લી તારીખ, તમારો મહિનો પૂરો થાય એટલે પહેલી બીજી તારીખે નેક્સ્ટ પે આઉટની અંદર જમા થતા હોય છે. અને મિત્રો, 21થી 22 તારીખે પ્રોસેડ અને પેડ થતા હોય છે. અને મિત્રો, 27, 28 ને 29 તારીખે તમારા બેંકની અંદર આવી જતા હોય. તો વિડીયોની અંદર તમને માહિતી મળી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ના માહિતી અને ના સમજણ પડી હોય તો ફરીવાર વિડીયો જોજો અને ના ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો અને કઈ બેંક એડ કરવી હું એનો પણ વિડીયો હું જરૂર બનાવીશ, તો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવતા વિડીયોમાં. જય માતાજી.